દોડની રમતમાં અનેક રેકોર્ડ બનાવી ચૂકેલ રાજ વડગામા હવે નવો જ રેકોર્ડ બનાવવા માંગે છે. આ રેકોર્ડ છે 10,000 કિલોમીટર સુધી દોડવાનો. રાજ રોજ 83 કિલોમીટરની દોડ લગાવી સમગ્ર દેશનો પ્રવાસ ખેડશે. મુંબઈથી વાયા GUJARAT થઈ કાશ્મીરના લેહ લદાખ પહોંચશે. શિલોંગ થઈ કોલકાતા અને ત્યારબાદ કન્યાકુમારીથી ગોવાથી પાછા MUMBAI 120 દિવસ ભારત ભ્રમણ કરશે.
12થી 18 વર્ષની વચ્ચેના બોયઝ અને ગર્લ્સને અમે ગોતી રહ્યા છીએ. ઇન્ડિયાનું પોપ્યુલેશન ઘણું મોટું છે, તો અમને ફક્ત 100 બોયઝ અને ગર્લ્સ જોઈએ છે. એ લોકોને જે ગિફ્ટેડ રનર હશે એ લોકોને અમે એક Run India Sports Foundation non profit organization બનાવ્યું છે અને વન્સ અમે આવા જે ગિફ્ટેડ રનરને જે અમને મળશે એ લોકોને અમે સાયન્ટિફિક ટ્રેનિંગ પ્રોગ્રામ પ્રોવાઈડ કરશું.
રાજ વડગામાનો એક પ્રયાસ છે કે દેશના ખૂણે ખૂણે છુપાયેલા જન્મજાત દોડવીરને શોધી કાઢવામાં આવે, જેથી રાજ સમગ્ર ભારતમાંથી 100 રનરને શોધવા માંગે છે, જેથી આગામી દિવસોમાં આ દોડવીરો ખાસ ટ્રેનિંગ મેળવીને વિશ્વ સ્તરે ભારતનું પ્રતિનિધિત્વ કરી શકે. વલસાડ આવેલા રાજને મળવા સ્થાનિક દોડવીરો આવ્યા હતા. તેમણે રાજ વડગામા પાસેથી કેટલીક મહત્વની ટિપ્સ લીધી હતી.
हम लोग राज सर से ट्रेनिंग लेते थे, तो आज राज सर ने ये जो 10,000 किलोमीटर भागने का चैलेंज एक्सेप्ट किए है, हम उसको चीयर अप करने, राज सर के साथ RUN करने आज इधर अतुल में आए हैं। अभी तक हमने उनसे सुबह से अभी तक उनके साथ 27 किलोमीटर का RUN किया है।
એક ગુજ્જુ યુવાન દેશના નવયુવાનોને દોડવા માટે પ્રોત્સાહિત કરી રહ્યો છે, ત્યારે રાજની તમામ મહેચ્છા પૂર્ણ થાય તેવી પ્રાર્થના. માનવ ઠાકોર સાથે બ્યુરો રિપોર્ટ, VTV, Vapi.